નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. લગ્ન જીવનમાં ખટરાગ, ખટપટ, કારણ અને નિવારણ તે વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. અગાઉના એપિસોડમાં આપણે થોડી વાતો આ બાબતે કરી ચૂક્યા છીએ. જે લોકોએ કદાચ આ એપિસોડ અગાઉના ન જોયા હોય, અગર તો કંઈક બીજા આગળના વાસ્તુશાસ્ત્ર ઉપર, જ્યોતિષ ઉપર, હસ્તરેખા ઉપર ઘણા બધી વસ્તુની મેં જાણકારી આપી છે અને એ કદાચ આપને જોવાની ઈચ્છા હોય તો યુટ્યુબ ઉપર યુટ્યુબ ઉપર આપ સર્ચ કરીને જોઈ શકો છો. ખૂબ સારી જાણકારીઓ મેં મૂકી છે. આ લગ્ન જીવનમાં ખટપટની વાત ચાલુ કરી છે, કદાચ કોઈ ચૂકી ગયા હોય તો યુટ્યુબ ઉપર આપ જોઈ શકો છો. લગ્ન જીવનમાં ખટપટ થાય છે, ખટરાગ કંઈક ને કંઈક રીતે મોટા ભાગે મોટા ભાગે લોકોને ખટરાગ થાય છે. ચાહે તો વિચારોમાં મતભેદ હોય કે ચાહે તો એકબીજાના વર્તનમાં મતભેદ હોય, પણ કંઈક ને કંઈક રીતે મન દુઃખ થાય છે, ખટરાગ થાય છે. તો આ સાથે મારે કહેવું જોઈએ કે લગ્ન જીવનમાં જ્યારે પ્રવેશ કરીએ આપણે, ત્યારે ચોક્કસ આપણે જ્યોતિષનો જ્યોતિષનો આધાર લેવો જોઈએ. હવે જ્યોતિષો કે પંડિતો કે જેના પર આપણને શ્રદ્ધા છે એને આપણે જન્માક્ષર બતાવીએ, બંને જણના બતાવીએ, એક જણના નહીં. હવે જન્માક્ષર બતાવ્યા અને સામાન્ય રીતે પેલું મંગળ દોષ છે, નાડી દોષ છે, અગર તો આટલા વસા મળે છે, આ રીતે લોકો જોતા જોવડાવતા હોય છે. ઘણા વ્યક્તિઓ પોતે રાશિના કેટલું માંગે છે, છોકરી કેટલું માંગે છે અને છોકરો કેટલું માંગે છે, આવી એક પ્રથા ચાલે છે. આમ આંગળાથી જોઈ લેશે કે આ મેષ રાશિ છે અને આ તુલા રાશિ છે, એટલે સમસપ્તક થયો, ચાલો આમ કહી દેશે.
આમ બને અને આ લોકો એક્સેપ્ટ કરી દે છે. હવે આ ઉપલક રીત કહેવાય છે, લાગ્યું તો તીર નહીં તો તુક્કો એમ. પરંતુ જ્યોતિષશાસ્ત્ર આજે ખૂબ આગળ વધ્યું છે, લોકો ખૂબ માનતા થઈ ગયા છે. જન્માક્ષરની કુંડલીમાં જોયા પછી જેમ લગ્ન મેળાપકમાં આપણે અગાઉ વાત કરી કે મંગળ દોષ, નાડી દોષ, એ વાતો બરાબર છે, સાચું છે, મેળવવું જોઈએ. પરંતુ આ સાથે બંને વ્યક્તિઓના એકબીજાના જે ગ્રહોનું સામ્ય હોવું જોઈએ, જે મળવું જોઈએ ગ્રહો એકબીજાના, તેનું પ્રથમ નજર કરવી જોઈએ. વસા મળી ગયા છે, સારા છે, રાશિનો મેળ સારો છે એટલે કરી નાખો, નહીં તો આવું પાત્ર મળશે નહીં, આટલું પાછું કોઈ બીજામાં મળશે નહીં. ઉતાવળ કરીને કરી નાખાય છે, પણ એવું કદી કરશો નહીં. ઠીક છે, જેને કરવું હોય તે કરી શકે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. એકબીજાના ગ્રહો એકબીજાની સાથે કેટલા જોડાયેલા રહે છે, સમન્વય કરે છે, એકબીજાના ગ્રહો એકબીજાને કેટલું સમજી શકશે, એકબીજાને સમજી શકે, એકબીજાનું કંઈક તકલીફો હોય તો એમાં એકબીજાઓ મદદરૂપ થાય અને સાથે મન મોટું બનાવવાનું હોય, ગ્રહો હોય તો મન મોટું બનાવે, એકબીજાનું કંઈક ભૂલ હોય તો મન મોટું બનાવે, પરંતુ ગ્રહો ન કહેતા હોય, એકબીજાના મળતા ન હોય ત્યારે મન મોટું બનતું હોતું નથી અને નાની વાતનું મોટું સ્વરૂપો અપાઈ જાય છે. અને છેલ્લે ખાધું પીધું ને રાજ કર્યું, તમે તમારા ઘરે અમે અમારા ઘરે, પરંતુ આજે એ વસ્તુ બની શકતી હોતી નથી. તો આ વાતને સ્વીકારજો. કાલે પાછા મળીશું, જોડાયેલા રહેજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.